હું ત્યારે ભાવનગર નોકરી કરતો એટલે હું ભાવનગરથી જતો. એમાં એક મેકડાના શંભુભાઈ જેવાભાઈ ચૌહાણ કોળી, એને આખી રામાયણ મોઢે, સુવાળિયાના દીકરાનો કોળીનો દીકરાને આખી રામાયણ મોઢે. અને કાગ બાપુની ખુરશી અમારે ભીખોદેવ બહાર લાવે અને મારા બાપુ સામે બધા કોટેજમાં બેહે અને કાગ બાપુ એમ કે શંભુ તું ઘડીક રામાયણ બોલ. અને શંભુભાઈ રામાયણ બોલતા અને કવિ કાગ સાંભળતા.
એ કહેવાય છે ને કે દાસ ભક્તિ કેવી હોય એ જો શીખવું હોય તો હનુમાનજી પાસે શીખવું પડે. પ્રભુ ભક્તિ શીખવી હોય તો એ શીખવું હોય તો હનુમાનજી પાસેથી શીખવી પડે. એ સિવાય હનુમાનજીનું તમારા મનમાં શું આમ વિરાટ કેવું વિરાટ હોય?
હનુમાનજીના 12 નામ છે.
જી.
ઓમ હનુમાન અંજની સુમરો વાયુપુત્ર મહાબલઃ રામેષ્ટ ફાલ્ગુન સખા.
દર્શક મિત્રો, હાર્મોનિયમ પણ સાહેબ સારું વગાડે છે, એટલે એમની પાસેથી આપણે કંઈક થોડા ઘણા ભજન પણ સાંભળવા છે, એટલે તમને મજા આવે એવી એકાદી કડી કંઈક લલકારો.
લોઢા કાપે જોને શીળિયું, લોઢા કાપે જોને શીળિયું, એ વાતો છે જેણી. કોઈ સંત વિરલે જાણ્યું, હરિજન વિરલે ભાઈ જાણ્યું, એ વાતો છે જેણીઓ. હાથી તો હાલ્યો જાય. હું ત્યાં રામાયણ ઉપર બોલેલો એક ભજન.
રામાયણ ઉપર શું બોલેલા એ જરાક દર્શક મિત્રો, કારણ કે રામચરિત માનસ આપણે તુલસીદાસ કૃત પણ હોય અને કાકભૂષણની ઘણી રામાયણો મને તમને સાંભળવા મળતી હોય, મને તમને વાંચવા મળતી હોય, પણ દરેકે દરેક રામાયણમાં જે અલગ અલગ પ્રસંગ હોય, અલગ અલગ બંધારણ હોય, એટલે રામચરિત માનસ વિશે તમે ત્યાં શું કીધેલું એ જરાક દર્શક મિત્રો.
રામાયણ રામાયણ તુલસીદાસજી શરૂઆતમાં રામચરિત માનસ લખતા એવું કહે છે કે કવિ ન હું મેન બચન પ્રવીણુ સકલ કલા સબ વિદ્યાહીનું, કવિ ન હું મેન ચતુર કહાઉ મતિ ગણ રૂપ રામ ગુણ કહ રઘુપતિ કે ચરિત અપારા.
શાંતિકરણ જગભરણ ખરડણ ઘેડા ભવ ઘાટ, એથી નમીએ આદ નારાયણી માં વિશ્વરૂપ તું વેરાટ. જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું લોક સાહિત્યકાર સાગર બારોટ અને ઘણા સમયથી આપણી જે આ બારોટ અને બારોટી પરંપરાની જે સિરીઝ ચાલતી હતી એમાં વચમાં પણ મેં મેસેજ નાખ્યો હતો, કારણ કે માં ભગવતી આદિ અનાદિ 9 લાખ લોબડિયાળી ના જ્યારે શારદાઈ નવરાત્રી ચાલતા હતા એટલે વચમાં આપણે બ્રેક પણ પાડેલી. એ પછી ફરીથી આજ દશેરાના પાવન પવિત્ર જ્યારે દિવસ છે ત્યારે હું હાલ મહુવા શહેરમાં છું અને મારી સાથે જે વ્યક્તિ છે એ વ્યક્તિ વિશેષ છે. ટૂંકમાં એમનો પરિચય તો એમના નામ સહિત આપણે એમની પાસેથી લેશું, પણ બહારનો જે હું એમનો પરિચય આપું ત્યારે એક તો એમનું મૂળ ગામ કુંભણ, ગીગા બાપુના વંશજ છે, કવિ સામત શામળાના વંશજ છે અને ઘણા કવિઓનું એનામાં જે રક્ત છે, જે કવિ હૃદય છે, કવિ જેઠસુરદેવ એમના પણ વંશજો છે.
કાગ બાપુ સાથે કાગ બાપુના બાળ ગોઠિયા.
વાહ, કાગ બાપુના બાળ ગોઠિયા કે જેને આપણે ઘણીવાર આપણે એમના કવિતો સાંભળતા હોય એવા વ્યક્તિ વિશેષ છે. પોતે પોલીસ ખાતામાંથી સેવાનિવૃત્ત થયા અને પીએસઆઈ હતા. એમની સાથે આપણે કંઈક સાહિત્યની વાતો કરવી છે, કંઈક રામચરિતની વાતો કરવી છે, જેમને મોરારી બાપુ પણ સાંભળતા હોય અને હાલમાં સેવા નિવૃત્ત થઈ ગયા પછી પણ સતત ભજન સાથે જેમનો નાતો હોય એવા વ્યક્તિ જ્યારે આપણી સાથે છે ત્યારે જય માતાજી. આપણું મારી ચેનલ એસવી વર્લ્ડ છે એમાં ખૂબ ખૂબ સ્વાગત છે અને હું આપનો આભારી છું કે આપે સમય કાઢી અને મારી સમક્ષ આવ્યા અને જે યુટ્યુબ ચેનલને છે એ ટાઈમ આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય
આપનું મૂળ પહેલાં તો દર્શક મિત્રોને આપનું નામ, ગામ અને એ બધું આખો પરિચય તમે અમને આપશો દર્શક મિત્રોને.
મારું નામ હર્ષદભાઈ બારોટ છે. કુંભળ મારું ગામ છે, તાલુકો મહુવા. હાલ અમે મહુવામાં સિટીમાં રહીએ છીએ.
જી. અને આપ પોલીસ ખાતામાં નિવૃત્ત થયા એને કેટલા વર્ષો થયા?
એને આજે 13 વર્ષ થયા. હું 2012માં નિવૃત્ત થયો.
છેલ્લે 2012માં આપ નિવૃત્ત થયા. છેલ્લી નોકરી આપની ક્યાં હતી?
સાવરકુંડલા.
બરોબર. અને ભરતી થયા એ તારીખ કઈ હતી?
ભરતી 2/2/73.
બરોબર. અને હાલમાં ભરતી 2073 એટલે ઘણા વર્ષો આપ સર્વિસમાં છો, પોલીસ ખાતામાં જોઈન્ટ થયા.
39 વર્ષ નોકરી કરેલી.
એ ખાતામાં તમે ઘણા સિટી, ઘણા શહેર અને ઘણા તાલુકાઓ પણ, કારણ કે મને તમને બધાને ખબર છે કે એક સર્વિસ આપણી હોય એટલે ગામ પર ગામ આપણી બદલી થતી હોય સર્વિસની. તો એ સર્વિસમાં જ્યારે જ્યારે તમને ટાઈમ મળતો ત્યારે આ જે પ્રવૃત્તિ છે, એક તો આપણે બારોટ અને આપ તો કવિ હૃદયના જે આપના વંશજો છે એ લોહી તો ખરું જ, પણ એ આ વિચારને આ જ્યારે આ સંસ્કૃતિ અને આ સાહિત્ય છે એના ઉન્માદ તમને કયા સમયે આવેલા?
હું બોટાદ નોકરી કરતો ત્યારે ટેલિફોન ખાતામાં અને રેલવે ખાતામાં યુપી બિહારના બધા માણસો નોકરી કરતા.
જી. બરોબર.
અને અમે ત્યાં રોકડિયા હનુમાનજી છે, અત્યારે બસ સ્ટેન્ડ થઈ ગયું છે નવું, ત્યારે એ ખુલ્લો પ્લોટ હતો. રોકડિયા હનુમાન અમે દર શનિવારે સુંદરકાંડ બોલાવવા ત્યાં અમે એકઠા થતા. એ લોકોના માર્ગદર્શન નીચે મને રામાયણ પ્રત્યે થોડોક લગાવ થયો અને ત્યારથી 1993થી આજ સુધી હું દર શનિવારે અને દર મંગળવારે સુંદરકાંડનો પાઠ કરું છું. નવરાત્રિ હોય, હવે તો ઉંમર થઈ ગઈ છે, કે નવરાત્રિમાં નવાન પારાયણ કરતો, 9 દિવસ રામાયણ વાંચતો.
હા, વાહ. અને એ બોટાદ જિલ્લામાં ત્યારે આપ નોકરીમાં હતા, ત્યાં નોકરી દરમિયાન આમ ડ્રેસ પહેરીને જાતા કે પછી સિવિલમાં કે કઈ રીતે છે?
હા, નહીં, અમે સાદા કપડામાં. રાત્રે અમારે હાજરી હોય 8 વાગે, બધી નોકરીમાં ચડી સમજાવવા જાય, પછી અમારે ત્યાં 9 વાગે પાઠ શરૂ થાય, એટલે અમે જમી કાઢવીને ડ્રેસ બદલાવીને સાદા કપડામાં જતા.
જી. બરોબર. સેવા નિવૃત્ત થઈ ગયા પછી ભજનનો જે જીવ હોય એને તો બધે ભજન જ દેખાતું હોય, ત્યારે હાલમાં તમે ક્યાંય આ મહુવા શહેરમાં ક્યાંય ભજન હોય કે તમારા એવા મિત્રો હોય ભજની કે ક્યારેય તમે આમંત્રણ આપે તો ભજનમાં જાઓ છો ખરા?
હા, હું ભજનમાં જાઉં છું. અમારે અહીંયા વાસી તળાવ એરિયામાં કુંભાર જ્ઞાતિની બોરડી છે, ત્યાં દર પૂર્ણિમાએ ભજન થાય છે.
જી.
પછી તાવેડાના પાટિયા પાસે શામળા બાપુની જગ્યા છે રૂપાવટીવાળાની, બંસાવટી નામ છે જગ્યાનું, ત્યાં વદ બીજાના ભજન હોય છે, ત્યાં જાય છે.
જી.
પછી ગામડામાં કંટાસર પાસે જોબલા ગામ છે, જોબલા હનુમાનજી, ત્યાં દિવસના ઘણી વખત ભજન હોય છે, તો ત્યાં ભજનમાં પણ અમે જાય છે.
જી. ભજન માણસના જીવનમાં આમ કેટલો ભજનનો પ્રભાવ કેટલો?
ભજન છે એક પ્રકારની ભક્તિ છે, નવધા પ્રકાર પૈકી.
જી.
ભજન દિલથી માણસ ગાય તો એ ભક્તિ જ છે, એમાં કોઈ બીજું કંઈ છે જ નહીં, કોઈ એમાં કોઈ બીજી વસ્તુ કઈ આવતી નથી ભક્તિ સિવાય.
જાણે કે રામચરિત માનસ છે, પરિવારમાં પ્રેમ કેમ વધારવો, ભાઈ ભાઈનો પ્રેમ હોય એ બધું શીખવાડતું એમ ભજન સંતવાણી, કે જે સંતો દ્વારા લખી ગયેલી વાણી સંતવાણી આપણે કહેતા. તમને ગમતું કોઈ ભજન એવું કયું ભજન કે જે તમને મજા આવતી હોય? ને આપ દર્શક મિત્રો, હાર્મોનિયમ પણ સાહેબ સારું વગાડે છે, એટલે એમની પાસેથી આપણે કંઈક થોડા ઘણા ભજન પણ સાંભળવા છે, એટલે તમને મજા આવે એવી એકાદી કડી કંઈક લલકારો.
કોઈ સંત વિરલે જાણ્યો, કોઈ હરિજન વિરલે જાણ્યો, આ વાતું છે ઝીણ્યો, આ વાતું છે ઝીણ્યો.
વાહ
કોઈ હરિજન વિરલે જાણ્યો, સંત વિરલે જાણ્યો, આ લોઢા કાપે જોને સીણ્યો, એ વાતું છે ઝીણ્યો. કોઈ સંત વિરલે જાણ્યો, હરિજન વિરલે ભાઈ જાણ્યો, એ વાતું છે ઝીણ્યો.
વાહ
હાથી તો હાલ્યો જાય બજારે, એ પગમાં ન મારે જોને કીડીયો. હાથી તો હાલ્યો જાય બજારે, પગમાં એ વાતું છે ઝીણ્યો. વેણ્યુમાં ભાઈ એ ખાંડ વેરાણી, વેણ્યું મારે ભાઈ ખાંડ વેરાણી, એને વીણીને લાવે જો ને કીડીયું, વીણીને લાવે જો ને કીડીયું, એ વાતું છે ઝીણ્યું. કોઈ સંત વિરલે જાણ્યું, કોઈ હરિજન વિરલે જાણ્યું, એ વાતું છે ઝીણ્યું. જોધા પ્રતાપે એ ભણે ભવાની દાસ, જોધા પ્રતાપે એ ભણે ભવાની દાસ, અમે જઈ અમરા પરમાં રેડિયું, જઈ અમરા પરમાં રેડિયું, એ વાતું છે ઝીણ્યું. કોઈ સંત વિરલે જાણ્યું, કોઈ હરિજન વિરલે જાણ્યો એ વાતો છે.
ખૂબ સરસ સાહેબ. એક જૂના કલાકાર હોય અને પોતે જ્યારે ભજનનો એટલો અનુભવ હોય, નવા કલાકારમાં અને જે જૂના ભજનીકો છે, જેને ભજન ખાધું છે, ભજન પીધું છે, એનામાં એટલો ફેર કે કોઈ પણ નવા કલાકાર હોય એમને તમે પૂછો કે તમે ભજન તમને ફાવે એવડું ગાઓ, તો 2 થી 3 કડીમાં ગાય. પણ જે જૂના ભજનીકો હોય એમને ભજનના નિયમની ખબર હોય કે નામા ચરણ સહિત આપણે ભજન પૂરું કરવું પડે. એટલે સાહેબે ખૂબ બખૂબી નિભાવ્યું છે ભજનને. સાહેબ, આપણે જ્યારે આ નિવૃત્ત થઈ ગયા પછી તમને આ શોખ ભજનનો ને એવું બધું લાગ્યો, પછી હાર્મોનિયમ છે એ તમારી રીતે શીખેલા કે પેલું હાર્મોનિયમ ક્યારે લીધેલું?
મેં પહેલા હાર્મોનિયમ તો 7 વર્ષ પહેલા લીધેલું, પણ હું સાવરકુંડલા નોકરી કરતો ને એ દરમિયાન એક લુહાણા ભગત હતા, એ બધાને પેટી શીખવાડતા.
જી,
એટલે ત્યાં મેં 2 મહિના ટ્રેનિંગ લીધેલી.
બરોબર
એ બે આંખે સુરદાસ હતા.
બરોબર.
પછી અમે તો હા, નિવૃત્ત થયા પછી, નિવૃત્ત થયા પછી હું ત્યાં શીખવા જતો પેટી.
નિવૃત્ત થયા પછી કે પેલા? બરોબર. અને હાલમાં તમે રાજકોટ આકાશવાણી રેડિયો સ્ટેશન ઉપર રેકોર્ડિંગ કરી આવ્યા છો, એમને કેટલો સમય થયો અને એ રેકોર્ડિંગમાં આકાશવાણી ઉપર તમે શું કઈ કઈ રચનાઓ ત્યાં સંભળાવી હતી, રેકોર્ડ કરી હતી, એ જરાક દર્શક મિત્રોને સંભળાવો.
હા, હું 20/8/25ના રેકોર્ડિંગ કરવા ગયેલો.
બરોબર
રેકોર્ડિંગ થયા પછી 16/9/25ના મારો એ સાંજે 5:30 વાગે પોતાનો શોખ અને વહી વંદના નામના કાર્યક્રમમાં 5:30 19/8/25ના એ રિલે થયેલું.
બરોબર.
19/9ના.
19/9.
હા, 19.
અને ત્યાં કઈ રચના તમે બોલેલા? તમને
હું ત્યાં રામાયણ ઉપર બોલેલો એક ભજન.
રામાયણ ઉપર શું બોલેલા એ જરાક દર્શક મિત્રો, કારણ કે રામચરિત માનસ આપણે તુલસીદાસ કૃત પણ હોય અને કાકભૂષણની ઘણી રામાયણો મને તમને સાંભળવા મળતી હોય, મને તમને વાંચવા મળતી હોય, પણ દરેકે દરેક રામાયણમાં જે અલગ અલગ પ્રસંગ હોય, અલગ અલગ બંધારણ હોય, એટલે રામચરિત માનસ વિશે તમે ત્યાં શું કીધેલું એ જરાક દર્શક મિત્રોને.
રામાયણ તુલસીદાસજી શરૂઆતમાં રામચરિત માનસ લખતા એવું કહે છે કે કવિ ન હું મેન બચન પ્રવીણુ સકલ કલા સબ વિદ્યાહીનું, કવિ ન હું મેન ચતુર કહાઉ મતિ ગન રૂપ રામ ગુણ, કહ રઘુપતિ કે ચરિત અપારા અન કહ મતિ મોરી નિરત સંસારા. પણ ભગવાન શિવની જ્યારે આના પરથી કૃપા થઈ અને કાશીમાં જ્યારે ભગવાન શિવે એને કીધું સપનામાં આવી કે તમે અહીંયા નહીં, અયોધ્યા જઈને રામચરિત માનસ લખો, તમારા પાસે મારે રામ. પછી એણે કીધું છે કે શંભુ પ્રસાદ સુમતિ હી હુલસી અને રામચરિત માનસ કવિ તુલસી. ભગવાન શિવની કૃપા થયા પછી એણે કીધું કે હું રામચરિત માનસનો કવિ છું.
બરોબર.
ત્યાં સુધી એને પોતે કવિ નથી એવું કે.
એટલે ભગવાન શિવની કૃપા થતા તુલસીદાસજીએ પોતાના રામચરિત માનસના પોતે કવિ છે એવું લખ્યું છે કે રામચરિત માનસ કવિ તુલસી શંભુ પ્રસાદ સુમતિ હિય હુલસી. હુલસી તુલસીદાસજીની માતાનું નામ છે. રામચરિત માનસમાં હુલસી માતાના નામની 3 ચોપાઈ છે.
વાહ.
હુલસી શબ્દ આવે છે, તો હુલસી એમની માતાનું નામ હતું તુલસીદાસજી. પછી તુલસીદાસજીએ બે પક્ષથી રામાયણ લખ્યું છે, બે પક્ષથી. તો અસકૌ નહીં જન્મા જગ માહી પ્રભુતા પાહી જાહી બદનાઈ. દુનિયામાં એવો કોઈ વ્યક્તિ જન્મ્યો નથી કે કંઈ પણ સંપત્તિ મળી હોય, હોદ્દો મળ્યો હોય, પદ મળ્યો હોય, ક્યાંય કીર્તિ મળી હોય અને અભિમાન ના આવ્યું હોય, એવો કોઈ દુનિયામાં પેદા થયો નથી હજી સુધી. તો એવી કોણ વ્યક્તિ છે કે જેને અભિમાન ન આવ્યું હોય? તો રામના ભાઈ ભરત છે. વિધિ હરિહર પદ પાઈ, બ્રહ્મા વિષ્ણુનું પદ કદાચ ભરતને મળી જાય અને શિર સિંધુ બિન સાઈ, કદાચ સાગરની અંદર એક કોઈ ખટાઈની વસ્તુ પડી જાય તો કઈ સાગર ફૂંકાઈ ન જાય. તો એ ભરતના ભાઈ એવા છે કે એને રાજપદ મળ્યા પછી પણ એને અભિમાન નથી આવ્યું.
વાહ.
પછી બે ચાર ચોપાઈ એવી છે કે એક મિલત દારૂણ દુઃખ દેહી અને એક મિલત પ્રાણ હર લેહી. એક માણસ મળે તો એક એમ તો આપણને એમ થાય કે આ વયો જાય તો સારું. એક માણસ આપણો મિત્ર હોય વયો જાય તો આપણને ઓહો આ આપણો ભાઈબંધ વયો ગયો, તો આપણો પ્રાણ નીકળી જાય એવી સ્થિતિ આવે.
આનંદ કે કરમાણ.
એક મિલત દારૂણ દુઃખ દેહી અને એક બિસરત પ્રાણ હર લેહી, એવી એક ચોપાઈ છે રામાયણમાં. અને બીજું લખ્યું છે કે મંજન ફલ પે કહું તત્કાલા. રામચરિત્ર રૂપી માનસમાં જે માણસ ડૂબકી લગાવશે, મંજન ફલ પે ખાઉ તત્કાલા, કાક પીક બક હો મરાલા. કાગડો એ કોયલ બની જાય અને બગલો હંસ બની જાય.
વાહ.
આનો આ પ્રભાવ એવો છે. કારણ કે તુલસી વાલ્મીકી જે મરા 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 બોલતા હતા તો વાલ્મીકી ભય બ્રહ્મ સમાના, ઉલટા નામ જપે જગ જાના, વાલ્મીકી ભય બ્રહ્મ સમાના. તો વિભીષણજી જ્યારે રામના ચરણે જાય છે ત્યારે મનમાં વિચાર કરતો જાય છે અને ભગવાન સ્વીકારશે કે કેમ. ચલો હર્ષ રઘુનાયક પાહી કરત મનોરથ બહુ મનમાં, દેખી એવું જાય ચરણ જાતા, અરુણ બદલ સેવક સુખદાતા, જે પદ પરસી તરીસી નારી દંડક કાનન પાવન કારી, જે પદ જનક સુતા ઉર લાજે, કપટ કુરંગ સંગ ધર જાય, હર ઉર સરોજ પદ જેહી, અહો ભાગ્ય મેં દેખાઉ તેહી, જિન પાયન કે પાદુકની ભરત રહે મન લાય, તે પદ ગાજ બિલો કહું ઇન્હ નયન બજાય. હવે આમાં એણે 6 ભક્તોને બતાવ્યા છે.
વાહ.
6માં 3 ઉચ્ચ કોટીના ભક્ત છે અને 3 નિમ્ન કોટીના ભક્ત છે. તો ઉચ્ચ કોટીના ભક્ત સીતાજી છે, શિવજી છે અને ભરતજી છે. નિમ્ન કોટીના ભક્ત દંડકવન છે, અહલ્યા છે અને મારીચ છે. પણ તુલસીદાસજી કપટ કુરંગ એક શબ્દ વચ્ચે લગાડી દીધો છે, કપટ. કપટ એટલે કે આ બધી કપટની રમત છે, માયાની રમત છે.
મારીચ અસલી મૃગ નહોતો, એ પણ માયાથી નકલી મૃગ બન્યો. સીતાજી પણ નકલી હતા. કિષ્કંધાકાંડ અને સુંદરકાંડના મંગલાચરણમાં રામ અને લક્ષ્મણ પણ માયાથી મનુષ્ય બન્યાનું બતાવ્યું છે. એટલે રામ લક્ષ્મણ પણ માયાથી મનુષ્ય બન્યા. રાવણ પણ નકલી હતી બનીને આવ્યો હતો અને સીતાજીનું હરણ કરી ગયો હતો. એનો રથ પણ નકલી હતો. શૂર્પણખા પણ નકલી સ્ત્રી હતી. શૂર્પણખા નકલી સ્ત્રી હતી. સતીજીએ સીતાજીનું રૂપ પણ નકલી લીધેલું અને રામની પરીક્ષા કરવા ગયેલા. ઇન્દ્રપુત્ર જયંત કાગ બનીને એ પણ નકલી થઈને આવેલો. અને કાલ નેમી રાક્ષસ જ્યારે હનુમાનજી સંજીવની લેવા જતા હતા અને રસ્તામાં હનુમાનજીને રોક્યા ત્યારે એ પણ નકલી સાધુ બની ત્યાં બેઠો હતો. એટલે આ આખા રામચરિત માનસમાં કપટની વ્યાખ્યાઓ, કપટના પ્રસંગો ઘણે ઠેકાણે આવે છે.
વાહ. અને આ ધરતી એટલે કે સત્ય, પ્રેમ અને કરુણાની ધરતી છે કે જ્યાં પ્રખર વિશ્વ વંદનીય મોરારીદાસ બાપુના બેસણા હોય અને એમની કથાઓથી જે રામચરિત માનસ માણસો સાંભળે. એટલે એક તો સાહેબ ખરું કે જે ધરતી રામાયણની હોય ત્યાં રામાયણ તમારા અંદરથી વધારે જાગતું હોય, બરોબર ને?
અમારો ખરો પ્રતાપ તો કાગ બાપુનો છે.
જી.
કાગ બાપુને તો અમે આ સ્થિતિમાં હતા 7-8 8-8 વર્ષ ત્યારે જોયેલા. અને એક એવું છે કે મારો મોસાળ ભાવનગર, એ મારા દાદા, મારા બાના ફાધર વાઘજીભાઈ કાળીદાસ, એ મને તેડી અને તેથી આ ગેસ્ટ હાઉસ જે સરકારી છે ને અત્યારે એ બગીચા પાસે, ત્યાં કવિઓનો ઉતારો હતો.
મહુવા?
હા, ભાવનગર.
ભાવનગર.
હા, ગેસ્ટ હાઉસનું નામ છે માજીરાજ ગેસ્ટ હાઉસ, ત્યાં કવિઓ ઉતરતા બધા.
માજીરાજ.
અને મારા ફાધર, કાગ બાપુ, એ બધા જીથરી ભેળા. અને હું ત્યારે ભાવનગર નોકરી કરતો એટલે હું ભાવનગરથી જતો. એમાં એક મેકડાના શંભુભાઈ જેવાભાઈ ચૌહાણ કોળી, એને આખી રામાયણ મોઢે, સુવાળિયાના દીકરાનો, કોળીનો દીકરાનો આખી રામાયણ મોઢે. અને કાગ બાપુની ખુરશી અમારે ભીખોદેવ બહાર લાવે અને મારા બાપુ સામે બધા કોટેજમાં બેહે અને કાગ બાપુ એમ કે શંભુ તું ઘડીક રામાયણ બોલ. અને શંભુભાઈ રામાયણ બોલતા અને કવિ કાગ સાંભળતા. એ મેં અનુભવ કરેલો.
ક્યાં કાગ બાપુને તમે સાંભળેલા?
બિલકુલ.
જી.
આ છોકરાઓથી અમે દર 15 દિવસે અમારે ત્યાં આવે. દર 15 દિવસે કાળી પીળી ટેક્સી, હાઈટ બાઈટ ઊંચી કાચડી, માથે બંડી કફની, માથે ફેટો, ગળામાં ગોળ પનિયું અને કાળી પેટ્રોલની ટેક્સી લઈને આવતા. અરે બે ત્રણ જણા બીજા હોય એના રખેવાળો ચોકીદાર એક હતા વશરામભાઈ કાગ ને બધા બંદૂક લઈને હોય અરે.
જી.
અને કાગ બાપુની આગળ બેઠા. અમારા દાદાને કહે કે ભાઈ આપણે કાળેલા જવું છે, મારા દાદાને લઈ જાય જેસુદેવની બાળ ગોઠિયા.
એટલે કુંભણ સાથે એમનો જૂનો સંબંધ.
અતિશય.
અને કુંભણ આવતા પણ ખરી ને કાગ બાપુ?
ખૂબ. 12 મહિનામાં 12-13 વખત.
બાકી
કારણ કે જે કવિઓ ભેગા થઈ અને એમાંથી જે વાતોમાંથી જે રચનાઓ થતી એ અલૌકિક છે અને દર્શક મિત્રોને અત્યારના જે સંસ્કૃતિ અને સાહિત્ય માટે જે શોખીનો છે એમને ઘણી આપેલી છે રચનાઓ.
હા, બાપ બાપુને તો બચપણથી જોયેલા છે.
અને રામાયણમાં તો જુઓ તો તમે દરેક જે પાત્રો છે એ એક ત્યાગ અને મર્યાદાના પાત્રો છે. એમાં હનુમાનજીનું કોઈ વિશેષ સ્થાન આપના રીતે કે આપ જે રામચરિત માનસ વાંચો છો એમનું જે તમે આપે અધ્યાય કર્યો, હનુમાનજીનું આમ જે પદ કેવડું તમને એક દાસ છે એ તો સો એ કહેવાય છે ને કે દાસ ભક્તિ કેવી હોય એ જો શીખવું હોય તો હનુમાનજી પાસે શીખવું પડે, પ્રભુ ભક્તિ શીખવી હોય તો એ શીખવું હોય તો હનુમાનજી પાસેથી શીખવી પડે. એ સિવાય હનુમાનજીનું તમારા મનમાં શું આમ વિરાટ કેવું વિરાટ હોય?
હનુમાનજીના 12 નામ છે.
જી
ઓમ હનુમાન અંજની સુમરો વાયુપુત્રો મહાબલઃ રામેષ્ટ ફાલ્ગુન સખ પિંગાક્ષમિત વિક્રમમ ઉદધિક્રમણ ચૈવ સીતાશોક વિનાશન લક્ષ્મણ પ્રાણદાતા ચ દર્શદોષ દર્પા. આ સંસ્કૃતમાં છે પણ જુદા પાડો એટલે 12 થઈ જાય.
જી
ગણપતિના જેમ 12 નામ છે, જેમ સૂર્યના 12 નામ છે, ચંદ્રના પણ 12 નામ છે. સૂર્યના 12 દોષ છે, ચંદ્રના પણ 12 દોષ છે.
વાહ
એમ હનુમાનજી ને માટે એ ભગવાનના દાસ ખરા, પણ મંત્રીમાં પણ એની નિમણૂક હતી. તો એક સુંદરકાંડનો દુહો છે કે દ્વિંદ મયંદ નીલ નલ અંગદ ગદ બિકટાસી દધિમુખ કેહરી નિસર સઠ જામવંત બલરાશિ. આખા દોહામાં બારે બાર સૈનિકોના નામ છે, એક બલરાશિ શબ્દ જ એક અલગ પડે છે. આ તુલસીદાસજીની ખૂબી છે લખવાની.
વાહ.
આ એની કાવ્યની પદ્ધતિ છે, જબરદસ્ત પદ્ધતિ છે. રામાયણ જેવી કોઈ કાવ્ય નથી દુનિયામાં કોઈ કરી શકે.
અને એક હનુમાન ચાલીસામાં એક જે શબ્દ આવે છે, ભૂત પિચાસ નિકટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે.
એ
શું કામ ભૂત પિચાસ જ હનુમાનજીથી બીવે છે? એ વિશે આપના કોઈ મંતવ્ય ખરા?
હનુમાનજી છે ને પરમ વૈરાગી છે અને બ્રહ્મચારી છે.
જી
લંકા જતા 3 સ્ત્રીઓનો એને વિઘ્ન નડ્યું, સુરસા, સિંહિકા અને લંકીની.
જી
તો બ્રહ્મચારી માણસ જ્યારે ભક્તિ તરફ પ્રયાણ કરે ત્યારે સ્ત્રી રૂપે એને આડખીલી બને છે. તો બ્રહ્મચારી વ્યક્તિ હોય અને જેના મોઢામાં સતત રામ નામ હોય, તુલસીની માળા જેના ગળામાં હોય, જેના જમણા કાનમાં રામ મંત્ર ગુરુએ આપ્યો હોય, એની તો હું જ્યાં એની દ્રષ્ટિ પડે ત્યાં ભૂત ન ઊભું રહે.
વાહ.
જીનાત કે જે કાંઈ હોય, કોઈ મેલી ક્રિયા એની પાસે ના આવે. જે રામ નામનો જે ગુરુ મુખ્ય માણસ હોય અને જેના જમણા કાનમાં રામ નામનો મંત્ર આપ્યો હોય તો હનુમાનજી છે. લક્ષ્મણજી વૈરાગી હતા પણ એ સંસારી હતા.
જી
લક્ષ્મણજી વૈરાગી જ હતા, 12 વર્ષ ઉતા નથી. રાવણ મીડ્યો દાંત કાઢવા, અંગદ ગયા તે કે આ મારો ભાઈ છે કુંભકર્ણ, એ કોઈ દી હૂતો ને 6 મહિના જાગે 6 મહિના હોઈ જાય. એટલે અંગદ દાંત કાઢીને એવું કે તારો ભાઈ તો 100 મહિના હોય, અમારા રામના ભાઈ છે એ આજ 14 વર્ષથી વનમાં હુતા જ નથી.
વાહ વાહ.
કોઈ દી ઊંઘ જ નથી લીધી.
14 વર્ષનો એમને કોઈ દિવસ નીંદર કરી નથી.
અને જે હનુમાનજી રાવણ પાસે ઉભા રહ્યા, બાંધીને લઈ ગયા. હનુમાનજી કે મૃત્યુ નિકટ આઈ ખલ તો હી લાગે છે. હનુમાનજી કે ભગવાનને ચરણે થઈ જા, સીતાજીને આપી દેવી સલાહ આપે તો રાવણ દાંત મીડ્યો કાઢો. રાવણ કે તારું મોત આવ્યું લાગે, પણ પડખે રાવણના દરબારમાં નવ ગ્રહ રહેતા, એમાં મૃત્યુ પણ એક હતા. એ હનુમાનજીની બાજુ ઉભેલા. એ હનુમાનજીને હાથ જોડીને કહેતા કે હનુમાનજી, રાવણને અત્યારે પતાવો કે પછી લડાઈમાં? તો કે અત્યારે નહીં, ઘડી ખાઓ, રામનો હુકમ નથી, આપણે લડાઈમાં એને મારશું, હમણાં નહીં. નકર હનુમાનજી તો હનુમાનજી છે ને શંકા કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ તુષારાદિ શંકાશ ગૌરમ ગંભીરમ મનોભૂત કોટી પ્રભાસી શરીરમ સ્ફુરન મૌલિકા લોલી નિચારુ ગંગા લસદ્બાલ ભાલેન્દુ કંઠાય ભુજંગા તરત કુંડલમ ભ્રુસ નેત્રમ વિશાલમ પ્રસન્નાનમ નીલકંઠમ દયાલમ પ્રગાધિ ચર્માંબરમ મુંડમાલમ પ્રિયમ શંકરમ સર્વનાથમ ભજામિ પ્રચંડમ પ્રકષ્ટમ પ્રગલ્ભમ પરેશમ અખંડમ અજમ ભાનુકોટિ પ્રકાશમ ત્રય શૂલ નિર્મૂલમ શૂલ પાણી ભજહમ ભવાની પતિ ભાવગમમ કલાતીત કલ્યાણ કલ્પાંતકારી સદા સજ્જનાનંદ દાતા પુરા.
દર્શક મિત્રો, મારો કાયમને માટે એવો જ નિયમ હોય, એવો જ મારો એક વિચાર હોય, મારો પ્રયત્ન એવો જ હોય કે બારોટ અને બારોટ સાહિત્ય ગમે ત્યાંથી હું તમને ગોતીને આપીશ. સાહેબે એટલા વર્ષ જે પોલીસ ખાતામાં નોકરી કરી, છતાં એમનામાંથી જે એમની વય છે, એમની ઉંમર છે, હાલ જે વયના છે એમને ઘણું યાદ પણ રહેતું નથી. છતાંય આજ મેં એમને ફોન કર્યો કે સાહેબ, મારે તમારી પાસેથી કંઈક જાણવું છે, આપણા જે સમાજના લોકો છે એને આપણા સાહિત્યની ખબર પડે, તેમજ જે સાહિત્યના જે ચાહકો છે, લોક સાહિત્યના જે ચાહકો છે એમને કંઈક મળે, એ માટેનો મારો એક આ નાનકડો પ્રયાસ હતો. એટલે જેટલું જેટલું પણ આ વિડીયોના માધ્યમથી રામચરિત માનસથી માંડીને હનુમાનજીનું જે વિરાટ રૂપ છે એ બધું સાહેબે રજૂ કર્યું. એટલે આ વિડીયોના માધ્યમથી સાહેબ, આપ પહેલા તો જે ટાઈમ આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ફરીથી આપણે એક નવા વિડીયો સાથે, એક નવા બારોટજી સાથે, એક નવી વાતો સાથે આપણે ફરીવાર એક નેક્સ્ટ વિડીયોમાં મળશું.
આભાર.
હવે આપણા વિડીયો નિરંતર અને ચાલુ જ રહેશે, એટલે જે લોકો સબસ્ક્રાઇબ લાઈક કરવામાં બાકી હોય એ બધાએ સબસ્ક્રાઇબ મારી ચેનલને કરી દેજો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ દર્શક મિત્રો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. આપની કંઈક પ્રતિક્રિયા હોય તો એ પણ જણાવજો. ફરીથી કોઈ એવા બારોટજી તમારા ધ્યાનમાં હોય જે મારી નજરમાં હજી સુધી ન આવ્યો હોય, આપના આડોશ પાડોશમાં હોય કે આપના લતામાં હોય કે આપના ગામમાં હોય કે આપના મિત્રો હોય, કારણ કે એક મિત્ર મને તમને બધાને ખબર છે કે બારોટનો પણ હોવો જ જોઈએ અને રાખવો જ જોઈએ. ત્યારે એવા મિત્રો કોઈ બોલતા હોય, બારોટ જ્ઞાતિના હોય, તમે મને જરૂરથી કોમેન્ટમાં મને જણાવશો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી જરૂર જણાવશો. અને મારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ચંદ્રદાય.